નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagarmahanagarpalika દ્વારા ગઢેચી નદી કાંઠા વિસ્તારમાં મકાન ધરાવતા લોકોને notice આપી આધાર પુરાવા રજૂ કરવા જણાવવામાં આવ્યું છે. ડિમોલિશનના ભાગરૂપે આ notice આપવામાં આવી હોય વસાહતીઓને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવા કલેક્ટરને rajuaat કરવામાં આવી છે. દલિત અધિકાર સંઘની આગેવાની હેઠળ મિલની ચાલી, મોતી તળાવ, કુંભારવાડા, ભાયાણીની વાડી, ઓદરકા વસાહત વિસ્તારના રહીશો કલેક્ટર કચેરી ખાતે એકઠા થયા હતા. આગેવાનો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી ગઢેચી નદી કાંઠા વિસ્તારમાં ડિમોલિશન કરતા પહેલા પરિવારોને રહેવા માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે તેવી rajuaat કરવામાં આવી છે.